ખેડાના ઠાસરાની અંદર પણ વિરોધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે દાંતિયાથી સુવાડીના ગ્રામજનોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. જે રીતે બેફામ ડમ્પરો દોડતા હોય છે તેને લઈને ગ્રામ્ય વિસ્તારના લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું. ઓવરલોડ ડમ્પરો અહીંથી પસાર થાય છે, જેના કારણે ગ્રામજનો પરેશાન છે. દિવસ દરમિયાન સોથી વધુ ડમ્પરો અહીંથી અવરજવર કરતા હોવાનો દાવો ગ્રામજનો કરી રહ્યા છે. શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ અકસ્માતનો ડર રહે છે. વિદ્યાર્થીઓ સાથે ગ્રામજનો પણ આ આંદોલનમાં જોડાયા તો ઠાસરા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. બેફામ દોડતા ડમ્પરો ઉપર બ્રેક લગાવવા માટે ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
શિવાભાઈ, કેમ આ બાળકોને ને તમે આ રસ્તો રોકીને બેઠા છો?
આ રસ્તો રોકવાનું સાહેબ એક જ કારણ છે કે વમાલી ગામ આ રસ્તા પર જઈએ એટલે વમાલી ગામ આવે છે અને આ દાનિયાની મુવાડી ગામ છે, બરાબર? તો વમાલી ગામથી સાઠ છોકરા અને અમારા ગામથી એકસો ચાલીસ છોકરા, એમ બસો બસો જણની સંખ્યા છે. અત્યારે સાહેબ સ્કૂલ છૂટીને તો કોઈ ભાઈ કોઈ બીજું કામ જ નહીં કરી શકતો ગાડીઓને લીધે, કે ઓવરલોડ ગાડીઓ ઓવર સ્પીડમાં જાય છે અને બે નંબરનું ખનન થાય છે વમાલી ગામમાં, બરાબર? તો આ છોકરાને લેવામાં સવાર હાજ અમે ગમે તે કામ હોય, ભેંસો પીવડાવવાની હોય કાં તો ભેંસોને નીર નાખવાનું હોય, બીજું ઘરકામ હોય, તો એ કોઈ કામ થઈ જ નહીં શકતું સાહેબ. આ બધા આવ્યા છે છોકરા લેવા આવ્યા છે અત્યારે, અને સવારમાં દસથી અગિયાર વાગ્યા સુધી અમારે છોકરાને મૂકવા આવવું પડે સ્કૂલ છૂટે.
કઈ ગાડીઓ અહીંયા આગળ એવી રીતે ચાલતી હોય?
ઓવરલોડ સાહેબ ગાડીઓ ચાલે છે. બે નંબરનું વમાલી ગામ, વમાલી ગામે ખનન થાય છે રેતીનું અને બે ફાર્મ ખનન થાય છે સાહેબ. બસોથી અઢીસો ગાડીઓ આવે છે. અત્યારે ચૂંટણીનો માહોલ છે એટલે અમે સ્વેચ્છાએ ગાડીઓ રોકી છે કે ભાઈ નહીં, અમારા છોકરાની સેફ્ટી માટે તમે લખાણ કરી આપો કે કંઈક લખાણ કરીને આપો કે અમારા છોકરાને કંઈક થાય તો કોણ જવાબદાર કોણ? એવા તો એમ કહી દે છે કે ભાઈ સાહેબ પૈસા લઈને છૂટા થઈ જાવ તમે. કોઈક છોકરાને કહ્યું એકનું એક છોકરું હોય સાહેબ તો કોઈને પૈસા આપે છોકરું મળવાનું નથી, બરાબર?
અ- અન્ય એક વ્યક્તિ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ ડાયાભાઈ સોમાભાઈ ચાવડા છે.
ડાયાભાઈ, આ રસ્તો રોક્યો છે, શું કારણથી રસ્તો રોકવામાં આવ્યો છે?
એનું સાહેબ કારણ એક જ છે કે અમારા ગામમાંથી જે ટ્રકો નીકળે છે એ જોખમરૂપી રસ્તો સાંકડો છે અને જોખમરૂપી ગાડીઓ જે રેતી ભરીને નીકળે છે, આ બાળકોનું અને આ બધું જે જોખમ છે એ અમે સરકારને પણ દરેક અરજી દ્વારા જાણ કરેલી છે, કોઈએ એનું સમાધાન લાવેલા નથી, બરાબર? તો એ એનો ન્યાય માગવા માટે અમે અત્યારે અમારી એટલી પણ તૈયારી છે કે ભૂખ હડતાલ પર અમે ઉતરી અને આનો ન્યાય માગશું.
અન્ય એક વ્યક્તિ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. અ, શું નામ છે કાકા તમારું?
મારું નામ ગણપતભાઈ મંગળભાઈ.
અ, ગણપતભાઈ, શું કારણથી આ રસ્તો રોકવો પડ્યો છે? નાના બાળકોને રોડ ઉપર બેસાડવા પડ્યા છે.
આ રસ્તો રોક્યો છે ગાડીઓ બંધ કરવા માટે જ. બીજું કોઈ બીજું બધું વાહન ચાલે પણ ગાડીઓ ઓવરલોડની ગાડી બંધ.
કેટલી કેટલી ગાડીઓ અહીંથી પસાર થાય છે?
દાડાની બસ લગભગ સો ગાડી જાય છે.